આજે આપણે બનાવવાના છીએ એકદમ મસાલેદાર અને ટેસ્ટી એવું કાબુલી ચણાની ચાટ રેસીપી, જે શાકને પણ ટક્કર મારે એવી છે. અને આ રેસીપી એટલી હેલ્ધી છે, કાબુલી ચણાના પ્રોટીનથી ભરપૂર, કે બાળકો તેમજ મોટેરાઓ બધા માટે પરફેક્ટ થઈને રહે છે. વેકેશનમાં તમે ટ્રાય કરી શકો છો બાળકો માટે અને લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકાય છે. તો ચણાની ચાટ બનાવવા માટે કાબુલી ચણાને આપણે પલાળીને રાખ્યા છે. હવે તેને આપણે બાફી લઈશું. તો ચણા ડૂબે તેનાથી થોડું ઉપર એટલું પાણી લેવાનું છે, વધારે પાણી નહીં લઈએ. થોડી આપણે સોડા અને બાકી સ્વાદ પ્રમાણે મીઠું એ બંને નાખી અને 6થી 7 સીટી આવે ત્યાં સુધી આપણે ચણાને બાફી લેવાના છે. હવે કઢાઈમાં 1 ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેલ ધુમાડા બંધ ગરમ થાય એટલે પહેલે જીરાનું વઘાર, પછી અજમો નાખીશું અને હિંગનું વઘાર કરી દઈશું. બે મોટી સમારેલી ડુંગળીમાંથી અડધી ડુંગળી આપણે હમણાં ઉપયોગ કરી લેવાની છે, અડધી ડુંગળીનો આપણે પછીથી ઉપયોગ કરીશું. તેમજ મરચાં જે આપણે અહીં 6થી 7 કાપીને રાખેલા છે, અડધા મરચાં તેમાં એડ કરી દેવાના. હવે આપણે અહીં નાખીશું આદું. તો આદુને મેં એકદમ ઝીણું ઝીણું સમારી લીધું છે. તમે ઈચ્છો તો પેસ્ટ પણ કરી શકો છો. સમારેલું આદું ચાટમાં સરસ લાગતું હોય છે. હવે આપણે તેને સરસ રીતે સાંતળી લેવાની છે. આપણે જે ડુંગળીને વધારે વાર નથી પકવવાની, 2થી 3 મિનિટ માટે સાંતળ્યા પછી કાપેલા ટમાટા એડ કરીશું. તો ટમેટા પણ આપણે અડધા જ એડ કર્યા છે. હવે મસાલા નાખી દઈએ. તો હળદરનું પાવડર, લાલ લાલ મરચું, ધાણાનું પાવડર થોડું આપણે નાખીશું અને સાથે ચાટ મસાલો નહીં ભૂલવાનો અને આમચૂર પાવડર, સ્વાદ મુજબનું મીઠું. મીઠું આપણે બાફતી વખતે ઉમેર્યું છે તો હમણાં એ પ્રમાણે નાખવાનું. હવે આ બધા જ મસાલાને આપણે સરસ રીતે ડુંગળી, ટમેટાં અને મરચાંની સાથે મિક્સ કરી લેવાનું છે. આ ચાટમાં વધારે સમય નથી લાગતો અને એકદમ જલ્દીથી બની જાય છે. મસાલામાંથી તેલ છૂટે એટલે તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે મસાલો રેડી થઈ ગયું. ચણા પણ ખૂબ સરસ રીતે બફાઈ ચૂક્યા છે. તો હવે ચણા આપણે એડ કરી દઈએ. સરસ રીતે આપણે ચણા એડ કરી અને મસાલા સાથે મિક્સ કરી લેવાના છે. બધી જ પ્રોસેસમાં આપણે ગેસની જે ફ્લેમ છે એ મીડિયમ રાખી છે, એકદમ હાઈ નથી રાખી અને સ્લો નથી રાખી. બધી પ્રોસેસ મીડિયમ ગેસ ઉપર કરવાની છે. તો આ રીતે સરસ મજાનું ચણાનું ચાટ બનીને રેડી થઈ જશે, જેને આપણે બે રીતે સર્વ કરી શકીએ છીએ. તો હવે મસાલામાં ચણા એકદમ સરસ રીતે પ્રિપેર થઈ જાય એટલે જે આપણે પહેલે ડુંગળી અને મરચાં બચાવીને રાખ્યા હતા તે ઉપરના નાખી દઈશું. આ રીતે કાચા ડુંગળી, બટેટા અને ટમેટાં નાખી દઈએ તો તેનો સ્વાદ ખૂબ સરસ આવતો હોય છે, એકદમ ક્રન્ચી એવો ટેસ્ટ આવતો હોય છે. તો સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે તેને સર્વ કરીશું. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈએ. આ જે ચાટ છે તમે ગરમ કે ઠંડુ બંને રીતે સર્વ. તો મિત્રો, આ ચાટની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરો. તમારો સપોર્ટ અમારા માટે ખૂબ જ જરૂરી છે. આ ચાટને તમે આંબલીની ખાટી મીઠી ચટણી અને નમકીન સેવની સાથે પણ સર્વ કરી શકો છો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.